हमारे व्लॉग्स पसंद नहीं आते और वो सोचते हैं।
किसको नहीं आते रे?
હેલો ગાઈસ, ઘણા દિવસો પછી મારો બ્લોગિંગ વિડીયો આવી ગયો છે. તો હવે
અને હવે વિડીયો આવતા રહેશે, ચેનલને સબસ્ક્રાઇબ કર લો.
આ ગાડી બને છે, આ પાણીનો ટાંકો, આ મશીન છે ગાઈસ. ગાઈસ, આ પાણીનો ટાંકો અંદરથી કેવો લાગે હું તમને બતાવું, બરોબર? તો અંદરથી કેવો લાગે ને એ હું તમને બતાવું. અહીંયા ગાઈસ, આની ઉપર મારે ચડવું પડે. જો પડ્યો હળ્યો ને ગાઈસ, તે બધું વખેરાઈ જાય. તો ગાઈસ, તમે જોઈ શકો અંદર, આ અંદર આવો છે કંઈક. આનું જે ઉપરનું છે ને, આ ઉપરનું ભરવાનું હોય બે દાડા પછી લગભગ, તો ભરાય તો હું બતાડે તમને, બરાબર? અને હવે આપણે જઈએ ઘર પે. તો પેલી બાજુ બાંધેલું હોય તો સારું ને કે આ એક બાજુ હું અધર થયું ને તો બધું ભાગી જાય બધું. ચલો, આપણે જઈએ અહીંયા. આ છે પાણીનું ટેન્કર પડ્યું અહીંયાથી હરિયા. આ લગભગ કાલે જ પૂર્ણ કર્યું છે. તો આ લોખંડ વોખંડ બધું પડ્યું અહીંયા, પ્લેટો હલેટો બધું. ને આ છે પેલું જનરેટર. તો ચલો મળીએ. અને ઘણા દિવસો પછી બ્લોગિંગ વિડીયો સ્ટાર્ટ કર્યો છે, તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે બ્લોગિંગ વિડીયો આપણા આવતા રહેશે. અને અહીંયા આગળ છે ગાઈસ, આ જાર બાજરીવાળું ખેતર. અને અહીંયા પેલો પાણીનો ટાંકો નહોતો, અત્યારે ટાંકો બન્યો છે પાણીનો, બને છે, મતલબમાં હજી બની રહ્યો છે. અને આ છે બાજરીવાળું, ના, જુવારવાળું ખેતર. અને આ છે ઘર. તો ગાઈસ, આ ઘર ખેતર અહીંયાથી લગભગ 5-10 કિલોમીટરની દૂર છે આ ખેતરવાળાનું મકાન, કેમ કે એને અહીં ખેતર રાખેલું છે. અને આ ખાલી જે અહીંયા બધું સામાન મેલે એ સામાન મૂકવા માટે સારું બનાવેલું છે આ મકાન. અને અહીંયા છે આ સામે દેખાય મહુડો. ને અહીંયા આગળ રમી રહ્યા છોરા, તો ત્યાં જઈને વીડિયો ચાલુ કરો, બરોબર. જોઈ શકો છો ગાઈઝ તમે, આ અહીંયાથી ભૂવા ફૂટી ગયા છે ડુંગરમાંથી. હા, અહીંયાથી ક્યાંકથી પાણી આવે છે. હા, આવે ગાઈસ. હા, તો અહીંયા ભૂવા ફૂટી ગયા છે. તમારા બાજુ બી ડુંગરની અંદર આવું પાણી ભૂવા ફૂટે કે નથી ફૂટતા, કમેન્ટ કરીને જણાવજો. અને અહીંયા તો બહુ આ ઉતરાય છે, કેમ કે આ બધું પોચું પોચું થઈ જાય એટલે. અને આ એવા મને મતલબ હું ભૂવા પડેલા એટલે મોટી મોટી રોડ પડી ગયેલી આ. અને અહીંયા ગાડી બી મોટો મવડો હતો પણ પડી ગયો. જ્યાં મોર સામે મોર રમી રહ્યો.
તો ગાઈઝ, હવે આપણા વીડિયો આવતા રહે, બરોબર. અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકનને પ્રેસ કરી દો, બરાબર. તો હવે વીડિયો આપણા બંધ રહેવાના નથી, વીડિયો હવે આવશે જ. તો ચેનલને આપણે સબસ્ક્રાઈબ કરી લો યાર.